ગૌશાળાની આ ઝાંઝર નામની ગાય છે, વિયાણી છે. રોજડા પૂરેલા છે ને, એ રોજડું એક છે, એ આગળ ખાડો એક છે, એમાં પડી ગયું છે.
રાખો એક આ સાઈડ કઈ બાજુ
મુક્તાની મુક્તાની ખેંચો. જય માતાજી મિત્રો. મિત્રો સવારના આઠ વાગે છે ને, આપણે નાહી ધોઈ નાસ્તો પાણી કરીને તૈયાર થઈ ગયા. બાકી જો મહેશભાઈ છે જે ગાયો મૂકવા જાય છે, જોયું. અને હવે જાય આપણે પાંજરાપુર, અને પાંજરાપુર જઈને જોઈએ છે શું કામકાજમાં છે એ. તો હવે છે આપણે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને અહીંયા જોઈ શકો છો કે ગાજરનું ટ્રેક્ટરનું બધું આવી ગયું છે. હવે જાય વાડાની અંદર અને ચેક કરીએ કાંઈ નવો કેસ આવ્યો હોય તો. આપણે છે અહીંયા વાડાની અંદર જતા હતા ત્યાં છે આપણે ખબર પડી કે આપણી ગૌશાળાની આ ઝાંઝર નામની ગાય છે, વિયાણી છે. વાછડી લઈ આવી, જો સુંદર વાછડી આવી છે ને. અને આ ગાય પોતે ઝાંઝર નામ છે આનું, ઝાંઝર ઝાંઝર ગાય સરસ છે. અને એની વાછડી જો આ આપણે જે દાંતીવાડા યુનિવર્સિટીના બુલ અંદર રાખ્યા છે એનું એનું જ આ રિઝલ્ટ છે. અને આ રહ્યા ગાય. અને હવે જાય આપણે વાડાની અંદર. શું વાડાની અંદર જતા હતા ત્યાં વચ્ચે આપણે નજર પડી એટલે તમને બતાવી દીધું. તો આપણે વાડામાં આવી ગયા હતા ને કાંઈ નવો કેસ હતો નહીં, ઢોરા ઉઠલી ગયા હતા તો બધાને પાવડર નખાઈ ગયો. બાકી જે આ ઝાંઝરી વાછડી લઈને અહીંયા હા જો અહીંયા ગેટ છે ત્યાં આવી ગઈ હતી, તો અંદર લઈ જાય, કારણ કે શું અહીંયા પોતે હેરાન થશે વાછડાને, અહીંયા કૂતરાને બધું હેરાન કરે, એટલા માટે અંદર લઈ જાવી છે. ચાલો લઈ જાય એને. તો ગાય છે અહીંયા વાડાની અંદર આવી ગઈ અને ભગત જો એના માટે લીલું લઈ આવ્યા છે, ગાજર લઈ આવ્યા, નાખો ભગત હવે એને. અને આપણે છે જે વાડાની અંદર છે હજી નીણ કે કાંઈ થયું નથી, નીણ થાય પછી આપણે આપણું કામ ચાલુ કરશું. તો આપણે છે હજી ઢોરા આવ્યા નતા વાડાની અંદર, ત્યાં બેઠા હતા, એની રાહ જોતા હતા. ત્યાં ભગત આવ્યા આપણી પાસે અને ભગતે કીધું કે જે આપણો ડીપાવાળો વાડો છે, જે આ વાડો, એમાં જે આપણે રોજડા પૂરેલા છે ને એ રોજડું એક છે, એ આગળ ખાડો એક છે, એમાં પડી ગયું છે. તો હવે એના માટે આપણે જાય છે તો ત્યાં જઈએ અને જોઈએ. તો આપણે જે ખાડો છે ત્યાં પહોંચી આવ્યા હતા. અહીંયા આવી રીતે આડું તો કરેલા હતા પણ આટલે ન થાય. જો અહીંયા અંદર છે ને એને અત્યારે કાઢવાનું છે બારે. આ તો ભગત ઊંચ છે રોજડી. આ જો અંદર બચારું પડી ગયું છે, તો હવે એને બારે કાઢવાનું છે, રેસ્ક્યુ કરવું પડશે. તો ભગત આપણા બેથી તો કાંઈ નહીં થાય, તો ઊંડું છે ને, તમે કોઈ જોયું નહીં?
ઓ આ તો ઊંડું સાહેબ ઘણું. ના રે ભાઈ.
હા હા
એક કામ કરો,
હમ
બુલડોઝર તો
ના ના એમ તો ખેંચી લે. હું અભુ છે ને, અભુને બોલાવીએ અને બાંધી દઈએ અંદર.
હમ અંદર ઉતરવું પડશે.
અંદર ઉતરવું પડશે ને, એકવાર અભુ ઉતર્યો તો આમાં.
હમ
તો અત્યારે તો હું ને સવા ભગત બે આવ્યા હતા, પણ અમારે બેથી તો કાંઈ નહીં થઈ રહી, એટલે હવે બીજા માણસોનો હાથ દઈ આવીએ. રેસ્ક્યુ ઓપરેશન માટે બધી ટીમ આવી ગઈ. જો અભુ જાય છે અંદર અને આ સવા ભગતને બતાવો રાંધવાનું બધું તૈયાર છે.
ધીમે ધીમે બાપુ.
આપણે ઓરા ઉપર આ સીપરું બધું નકામ્યું છે. આદમી અંદર જાય ને
તમે તમે છે ને આમ આમ ઉપર, આમ સાઈડમાં ઉપર.
ઓરા આવતા
એ ઓયના તરફ વધારે, આ જગ્યા ઉપર વધારે.
બે જણ ખેંચવાનો, બે જણ ખેંચવાનો.
અહીંયા લાવો.
બે રાંઠો લેવા છે,
બે બે રાંઠવા હો, બે જો છે ને આપુ.
બે આલી જાય. આ ફિતરમાં છે ને, કારણ કે નીચે આવી બની.
આવું એવાય છે ઈ જ છે ને? નહીં હે, મને તો ઈ જ લાગે છે, માથું સોલાલ પડ્યું.
કાંટા લા પડે હો તો લાગે નહીં.
રાંઠવા આપું? સારું, પકડો ભાઈ, લાવો રાંઠું લાવો ભાઈ. હે ના ના, એમ તો મને જ લાગે એવું જ છે માણસ નું એવાયું રહ્યું ને એ રહ્યું હશે તો નહીં વાંધો આવે.
આપણું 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 અહીંયા કેવી રીતે આવે?
ચારે પગ એવું હતું જી તો ખાતો ખાતો ઓલો રહી જાય, દાઢી હોત ને દાઢી.
માથું દેખાય ખાલી.
પેલી બાર તોડી નાખ્યો તો નીકળી.
ના, આ રહ્યા દિવાલે જ હવે પડાય નહીં.
માટે
ભાઈને આપી દીધો, તમે ઉપર માટી ઉડતી હોય.
હમ અહીંયા ને આ ના, અહીંયા આરી માટી અંદર કેમેરામાં આવો.
હવે બંધાઈ તો ગયું છે, હવે અબુ બહાર આવી જાય ને રાંધવા પછી ખેંચી હો બધા.
હા,
તમે હવે બેઠા છો ને, ડગતા નહીં, ક્યાંક લાગી જાય ને તમને, વાંધો નહીં.
બાપુ લાગી.
લે પકડ.
અને બારે બારે આવી જાય ને પછી મૂકવાનું નહીં હો, પકડી રાખજો, બાકી અહીંયાથી પાછું આમ પડશે
વિડીયો શૂટિંગ રાખ તું, ચાલુ પકડ.
ના, મને આપી દે, મને આપી દે.
ચાર પાંચ જણા લાકડો
નહીં.
બીજું આવ, આમ ચાલો.
તમે તો થોડી વાર સાઈડમાં હાલે જાઓ, નીકળી જાવ છો બારે.
આ દોર છે જ ને કે સાહેબ?
ઓલે દોરશે, પકડજે, મૂકી ના દે તો ગભરાય.
કેમ છે?
આમથી કે તો પાછા આમ માથે લઈ લેવી.
હવે એમ જ ને.
હું લેવર મને ભાગી પર.
લે ઈટા ઈટા મહેશ, તું આમ આમ આવતો રે, તું આમ આવતો રે. ના, તું આમ જતો રે.
એક સાઈડ રાખો, એક આ સાઈડ રાખો.
આમ જા કે થોડો.
હમણાં ફાવે એમ નહીં. હમણાં કોટ આવે ભાઈ.
આ એટલું ભારું નહીં હોય લે.
હું હમણાં દોડશે ને તો મારશે.
ખેંચાવો ખેંચાવો ભાઈ,
એટલે આમ શું કરો?
એક એક હાથ રાખો એટલે આવશે.
પકડી રાખજો, મારું હારું દોડતું નહીં કે.
નહીં પકડો બરા.
આ સાઈડ લાવો.
ખેંચો ખેંચો ખેંચો, આ રાંડું ખેંચો, મુકતા નહીં મુકતા નહીં, ખેંચો
દોરે ને દોરે ને દોરે ને દોરે ને.
ના ના નહીં મૂકું સાહેબ.
ચાલ નાખો, ચાલ નાખો, ચાલ નાખો.
એડો એડો.
ભાઈ. એમને એમને ઢેડતા ઢેડતા નીચે લઈ જાઓ.
ઉભા રે, ઉભા રે, કાઢી લો, કાઢી લો, કાઢી લો,
અરે
એમ રાડું ના કરો, રાડું ના કરો.
કાઢી લ્યો.
ના ના, કાઢવાને નીચે નહીં લઈ જવાનું.
કાઢી લો, રાંધવા કાઢી લો, પોતે જશે અહીંથી.
કોઈ ભાગશે નહીં.
ના ના ના, ક્યાંય ન ભાગે.
ના ભાગી જાય. પડશે એટલે ના ભાગે પડશે.
મૂકો મૂકો મૂકો
મારું હામું ન જવા દે
કે હોમો ના રે.
બરે
બસ, ઈ ક્યાંય ન જાય, ક્યાંય ક્યાંય ન જાય.
મૂકી દો મૂકી દો મૂકી
હવે તો એની રીતે જશે.
એટલે મસ્ત ક્લિપ લો, ક્લિપ લો.
દો. તો રોજ થઈ બહાર નીકળી ગયું છે સફળતાપૂર્વક, કાંઈ કોઈને જાનહાનિ ન થઈ, બરાબર. બાકી આ શેઠ બેઠા હતા ને, બરાબર.
અજર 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 બેઠા.
તો બસ આપણે જે રોજડું ખાડાની અંદર પડી ગયું હતું એનું રેસ્ક્યુ કરી અને વાડાની અંદર આવી ગયા હતા અને બધા વાડાની અંદર છે એ ઢોર આવી ગયા હતા, તો બધાએ નીણ ખાઈ લીધી હતી. અને આપણે ડ્રેસિંગનું કામ ને જે હતું એ બધું એક પ્રોલેપ્સનો એક કેસ આજે હતો, એ બધું ઓકે કરી નાખ્યું છે. પણ શું થોડી ઉતાવળ હતી, મોડું થઈ ગયું હતું ને ઉમાં કામમાં, એટલા માટે કાંઈ બતાવ્યું નહીં. હવે અત્યારે કાંઈ કેસ રહેતો નથી, કોઈ ઢોરોય બીમાર નથી, બધા ઓકે રિપોર્ટ છે. અને હવે જાય આપણે હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવશે તો તમને બતાવશું, નહીં તો જાશું આપણે આપણી ગૌશાળાએ. તો પાંજરાપોર છે એ કાંઈ નવો કેસ હતો નહીં, તો આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. અને ગૌશાળાએ આવીને અહીંયા જે આ પારી છે ને એની ઉપર બેઠા છે. અને જોઈ શકો છો આપણી ગાયોને બધી નીણ નાખી છે મકાઈની. આ જો પૂનમ અહીંયા ડોકો કેડે છે, જો અરે આ કેસર કલ્યાણી જો અહીંયા, અને બાકી બધા અહીંયા છે જો. અને હવાડાની અંદર પાણી ભરવું પડે એમ છે, તો એ હમણાં ભરશું. અને આ જો પારેવને જીવણીને તો બહાર જ ચાલ્યું જાઉં છું, એને હમણાં હર્ષદ બથ લઈને આવે છે ને, તો એ હમણાં અંદર આવતી રહેશે. હર્ષદભાઈ જો આવે છે બથ લઈને અહીંયા. અને બાકી તો અહીંયા કંઈ કામ નથી, હમણાં હવાડાની અંદર પાણી ભરી નાખશું અને નીણ ને બધું ઓકે થઈ ગયું છે, જોઈ શકો છો તમે. આ બધી જો થોડી ભડકે હતી, ભાગે. આવો આવો. તો હવે છે આપણે જાશું ઘરે જમવા માટે, અને ઘરે જમીને જાશું પાંજરાપોર. અને પાંજરાપોર પછી જે એવું આજે સવારે રોજડું જે ખાડામાં પડી ગયું હતું એની અત્યારે બપોર પછી જાય ને પછી લોડરથી વ્યવસ્થિત કરાવવાનું છે, તો એ બધું ત્યાં જઈને જોશું. તો આપણે છે આપણી ગૌશાળાએ બધું ચેક કરીને ઘરે જમીને ફરી પાંજરાપોર આવી ગયા હતા. અને હવે જાય વાડાની અંદર ચેક કરીએ અને કંઈ નવો કેસ આવે તો તમને બતાવીએ, નહીંતર પછી જે આપણે એવું ખાડો એક બુરવાનું કામ કરવાનું છે એ કરશું.
તો આપણે છે એ માંદાવાળા વાડામાં અને માંદાવાળા પિંજરામાં બંનેમાં ચેક કરી લીધું, કંઈ નવો કેસ નથી. હવે જાય ઓફિસમાં અને જે લોડરને આપણે લઈ જવું છે એની વાત કરીએ. લોડર ફ્રી હશે તો આપણે ભેગું મૂકશે, એટલે ત્યાં આપણે બધું કામ કરાવી નાખીએ. તો આપણે છે એ બધું બતાવી દીધું છે જે આપણા મેનેજર છે ને, અને એણે કીધું છે કે હાથથી અને જે લોડરથી જેટલું થાય એટલું અત્યારે જ કરવાનું છે. તો હવે લોડર લેવા ગયા છે, આવે પછી આપણે બધું જોઈએ આગળ અને બધું કામ કરાવીએ. તો આપણે છે ત્યાં કને કામ ચાલુ કરી નાખ્યું છે, તમે જોયું. લોડરથી શું પેલા સાફ સફાઈ કરશે ને પછી જે એવું પથ્થરને છે એને અંદર ધક્કો દેવો છે એવું ગોઠવ્યું છે અને કામ ચાલુ જ છે. ખાડો પુરાવાનું કામ હતું એ ઓકે થઈ ગયું છે, જોયું તમે. અને હજી છે થોડુંક મટીરિયલ એમાં નાખે છે, એટલે શું વ્યવસ્થિત થઈ જાય, નહીંતર જે હવે છે એ એમાં કોઈ પડશે નહીં. કારણ કે હમણાં ને હમણાં છે એમાં એક વાછડો અને અત્યારે આ રોજ પાછું આ બે વસ્તુ પડી ગઈ હતી, એટલા માટે આપણે એને તાત્કાલિક કામ કરાવવું પડ્યું અને કામ ઓકે થઈ ગયું એ તમે જોયું. અને હવે છે આપણે અહીંયા તો બીજું કાંઈ કેસ નથી, હવે જાશું હોસ્પિટલની અંદર, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો પછી છે આપણે એ જે ખાડો પુરાવાનું કામ હતું એ પૂરું કરાવી, પછી કાંઈ નવો કેસ તો હતો નહીં. અને પછી ગયા હતા આપણે આપણી ગૌશાળાએ. ગૌશાળાએ પણ શું આપણે ઘણી વાર નહોતા રહ્યા એટલે કાંઈ બતાવ્યું નહીં તમને, બધું કામ હર્ષદે ઓકે કરી નાખ્યું હતું. પછી છે એ આપણે એક આપણા કામથી બહાર ગયા હતા અને આવ્યા ત્યાં એક આખાનું અહીંયા એક્સિડન્ટ અત્યારે થયું હતું અને એની ટ્રીટમેન્ટ આપીને જ હું અત્યારે આવું છું. આજે શું આખો દિવસ હું બીજી જેવો હતો એટલે ઘણું તમને બતાવી ન શક્યો, જે એવું રોજનું ન હતું અને જે ખાડો એ પુરાવાનું કામ હતું એ બધું ઓકે કરાવી નાખ્યું આપણે. અને હવે ઘરે આવી ગયા છે, જમવાનું ને બધું જે બાકી છે, પણ એ પહેલાં મને થયું કે આ વ્લોગ છે અહીંયા પૂરો કરી નાખીએ. તો વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.